અને ભાવનગરની અંદર કોઈ મોટા સારા ઉદ્યોગ આવે એના માટે મારો સતત પ્રયત્ન રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. નવા વર્ષનો મંગલમય આનંદ ઉત્સાહ સાથે પ્રારંભ થયો છે. આપણી સાથે જોડાયા છે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા. આપણે તેમની સાથે વાત કરશું. તેમની કલ્પનાનું નવા વર્ષે ભાવનગર કેવું જોઈએ, તે શું ભાવનગરને નવું આપવાના છે, તે વિશે આપણે તેમની સાથે વાત કરીશું. બેન, ભાવનગર આપની કલ્પનાનું નવું વર્ષ કેવું?
સૌપ્રથમ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ચરણોમાં વંદન કરું છું. નવા વર્ષને લઈને આજે મારા કાર્યાલયે સ્નેહ મિલન રાખેલું અને આ સ્નેહ મિલનની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ કુમારભાઈ, અમારા જિલ્લાના અધ્યક્ષ માનનીય દિગુભાઈ, અમારા ધારાસભ્ય સેજલબેન, ધારાસભ્ય અમારા ગૌતમભાઈ, અમારા પૂર્વ પ્રમુખ અભયભાઈ, પૂર્વ પ્રમુખ યોગેશભાઈ, પૂર્વ પ્રમુખ અમોભાઈ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન, અનેક અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી, અગ્રણીય અમારા ઉદ્યોગપતિઓ, ચેમ્બર અને ભાવેણાવાસીના સૌ કાર્યકર્તાઓ, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે સ્નેહ મિલનની અંદર અમારા કાર્યાલય સૌ શુભેચ્છા પાઠવી, એકબીજાને શુભેચ્છા પાઠવી. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન છે વોકલ ફોર લોકલ અને સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરો. ત્યારે આપના માધ્યમથી પણ જણાવું છું કે સૌ લોકો આપણા દેશમાં બનેલી વસ્તુનો ઉપયોગ કરે. આવનાર દિવસોની અંદર ભાવનગર માટે અનેક નવા વિકાસના સોપાનો માટે અનેક આયોજનો કર્યા છે. ભાવનગરને ગયા વર્ષે સ્પીપા કેન્દ્ર મળ્યું અને એ સ્પીપા કેન્દ્ર દ્વારા લોકો અહીંયા યુપીએસસીની તૈયારીઓ કરશે, ટ્રેનિંગ સેન્ટર પણ આવશે. ગ્રેન એટીએમ પણ આપણા ભાવનગરની અંદર એક ગુજરાતના રોલ મોડલ તરીકે આપણે ગ્રેન એટીએમ પણ ખૂબ સારી રીતે રાતના 2 વાગે પણ લોકો લાઇનમાં ઊભા વગર એ ગ્રેન એટીએમથી પોતાનું રાશન લે છે. ભાવનગરથી ધોલેરા એ પણ રેલવે કનેક્ટિવિટીનો સર્વે થઈ ગયો છે. ભાવનગરથી અયોધ્યા પણ ટ્રેન મળી છે. ત્યારે આવનાર દિવસોની અંદર કનેક્ટિવિટી વધારે ને વધારે મળે, કારણ કે કનેક્ટિવિટી મળશે તો ઉદ્યોગના દ્વાર ઓટોમેટિક ખુલી જશે અને ભાવનગરની અંદર કોઈ મોટા સારા ઉદ્યોગ આવે એના માટે મારો સતત પ્રયત્ન રહેશે.
દર્શક મિત્રો, આપણે વાત કરી નીમુબેન સાથે. તેમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે અન્ય મહાનગરોની જેમ ભાવનગરની પણ વિકાસની ગાડી છે એ પાટા ઉપર દોડી રહી છે. વાત રેલવેની હોય, રોડ કનેક્ટિવિટીની વાત હોય, આગામી દશકો છે ભાવનગરનો હશે અને એટલા માટે ભાવનગરના જે વિકાસના જે કામો છે આગળ વધી રહ્યા છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપો.